કિર્તી પટેલ કોઈ દિવસે આધાર પુરાવા વગર મેદાનમાં નથી આવતી, તમને ખબર હશે. અને એ આવી છે મેદાનમાં તો એના પાસે
તો હેલો મિત્રો, કેમ છો? બધા જ મજામાં દસો. સ્વાગત છે ફરીથી એક આપણા નવા વિડીયાની અંદર. તો મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણે યુટ્યુબ ચેનલમાં પહેલાં જ વિડીયો તમને મળશે. હા મિત્રો, આપણે વાત કરીએ કીર્તિબેન પટેલને બધા જ ઓળખતા દસો. તો મિત્રો, ઘણા સમયથી ગુજરાતની અંદર વિરોધ ચાલી રહ્યો છે. તો મિત્રો, તમે ખજૂરભાઈને તો ઓળખતા દસો. તો મિત્રો, ખજૂરભાઈના સપોર્ટમાંથી ઘણા છે, રોયલ રાજા છે, લાલાભાઈ આહિર છે. તો મિત્રો, ખજૂરભાઈને તો બધા સપોર્ટ કરે જ છે. તો પરંતુ મિત્રો, આપણે વાત કરીએ કીર્તિબેન પટેલની, તો મિત્રો, કીર્તિબેન પટેલના સપોર્ટમાં કોઈ નથી. પણ હાલની તારીખમાં મિત્રો, એક ભાઈ છે, તે હાલમાં તેના મોટો ભાઈ છે, તે મિત્રો તેને ફૂલ જ સપોર્ટ કરી રહ્યો છે. તો મિત્રો, તેમના વિશે આ ભાઈ શું બોલી રહ્યા છે તો આપણે વિડીયાની અંદર જાણવાનું છે. તો મિત્રો, આપણે તમે આપણી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, આ ભાઈ છે તે શું કહે છે કીર્તિબેન પટેલને, તો પહેલાં વિડીયો જોઈ લો.
કિર્તી પટેલ કોઈ દિવસે આધાર પુરાવા વગર મેદાનમાં નથી આવતી, તમને ખબર હશે. અને એ આવી છે મેદાનમાં તો એના પાસે કંઈક પ્રૂફ હશે તાર મેદાનમાં આવી શકે, એમને તો મેદાનમાં આવી નહીં હોય. અને એટલે મારામાં ખરાબ કોમેન્ટો કરવાની રહેવા જો મહેરબાની કરીને. બાકી તમે તમારો જે કરતા હોય ને ધંધો કરો હો. આટલા સમજી જાજો, એટલે ખરાબ કોમેન્ટો કરવાનું રહેવા જો. જેને સપોર્ટ આલો છો, શું કરું છું એ મારે જોવાનું છે, મારી મેટર છે, તમારી કોઈ મેટર છે નહીં. મને મોજ આવે, હું વિડીયો બનાવું છું હો.